અરે રોહિત્યા, તને કઈ ખબર છે?
ના ત્યાં મને શું ખબર હોય?
અરે રોહિત્યા, આપણે કાલથી રજા પડવાની છે હાઈતમ આઠમની.
હે ત્યાં?
હા રોહિત્યા, કાલથી ને જ પડવાની છે, બહુ મજા આવશે હો.
હા હોય ત્યાં હું ને મારા મમ્મી ને બધા રહ્યા ને મારા મામાના ઘરે જઈશું.
હે, તમે તમારા મામા ની જઈશો, અમે તો ફરવા જવાના, ફરવા.
હે, ફરવા જવાના હો?
હા રોહિત્યા, અમે ફરવા જવાના હે.
ત્યાં કઈ જગ્યાએ જવાના હો?
આમ બગદાણા ની બાજુ જવાના હે.
હે, તો તને મજા પડી જશે નહીં?
તો પછી
હાલ આપણે એક ગાય નિશાળે વહી જઈએ.
હાલ. આ હે, ઓલું હું હે રોહિત્યા?
શી ખબર ત્યાં?
અરે રોહિત્યા, એ તો કૂતરા જેવું ના લાગતું?
હા હો ત્યાં ઈ તો કૂતરા જેવું જ છે અને પાછું હડી ગયું હે નહીં ત્યાં?
હા હો રોહિત્યા.
જો તો ખરો ત્યાં એના મોઢામાં છે ને તો લારું પડે હે.
હા હો રોહિત્યા. અરે રોહિત્યા, આજ આપણે ભણવા ન જવાય. આ હડકાયું હોય ને તો આપણને બટકું ભરે ને તો આપણને હડકવા ઉપડે. હાલ આપણે ભાગી જાય.
એ હા ત્યાં.
ભાગ રોહિત્યા, ભાગ.
હા સાહેબ, એ હું તમને શું કહું?
હા. હાલે જમાદાર, બોલો ને, શું કયો?
એ આમ પા તમારા ફોન નથી આવ્યો?
ફોન આવ્યો તો, પણ આ મારા દીકરા જુગારિયા જાણ થઈ ગયું છે ને કે સાહેબ આવી ગયા છે, એટલે એ મારા દીકરા હાથ નથી આવવાના.
તે અહીંયા કઈક મોટો હાડો રંબાડે ને એ કોણ રંબાડે?
ઈ એ વાત સાંભળી છે, પણ હવે એ કઈક ગામમાં વાત થાય તો ખબર પડે ને કે ક્યાં ઠેકાણ મોટો અડ્ડો હાલે.
હા.
લ્યો.
હા, ઈ હાચી વાત. અને સાહેબ, હું તમને શું કહું?
હા, શું કયો?
એ કોક છોકરાને પૂછી જાય ને તો તપા મળી જાય. લ્યો.
હા, એ તમારું સાચું. લે.
કા સાહેબ?
આ જમાદાર.
હા.
ઇન્સ્પેક્ટર સાહેબ નો ફોન આવે, લ્યો. એ બોલો બોલો સાહેબ. <laughs> આ જોવાને નોકરી ઉપર જ છે અને આ જુગરિયા હાથ ના આવતા મારા દીકરા. શું વાત કરો? હે, ન હોય. પણ ઈ પાછો વાયરસ વાળો કૂતરો અને પાકિસ્તાન વાળા ઠોક્યો અરનપુર રોડ ઉપર. અરે બાપ રે, તો તો અમારે અહીંયા જ આવવું પડશે ને. હા, કાંઈ વાંધો નહીં સાહેબ, તમ તારે ટેન્શન ન લ્યો. હા હા, બધાને જાણ કરી દઈશું. આ જમાદાર.
હા સાહેબ, શું હતું?
એ આ સાહેબ નો ફોન આવ્યો, પાકિસ્તાન વાળા એ વાયરસ વાળો કૂતરો અરનપુર રોડ ઉપર ઠોક્યો, લ્યો.
નો બાપ નામ?
હા, બાપ ના હમ. અને એ કૂતરો છે ને એ ગમીન કરડે ને એને વાયરસ થઈ જાય, લ્યો.
એ સાહેબ, એ સાહેબ ને ના પાડજો, ઉપર ના પાડજો.
હા. હવે ઉપર ના પાડ દે તો આપણી વર્ધી ઉતરી જાય. આપણે વર્ધીનો સવાલ છે.
પણ ઈ તો સાચી વાત સાહેબ, પણ આપણે આગળ કાંઈ વસ્તુ નથી અને આપણને કરડી જાય તો આપણને વાયરસ નો કરી જાય.
હા, પણ તપાસ તો કરી. હાલો, તમે તપાસ તો કરી.
હે?
હા, લે જમાદાર.
હા સાહેબ.
આ છોકરા કેમ ફફડાટી મારી આવતા હશે?
હવે હું ખબર સાહેબ.
એ એ એ <laughs> આ રોડ ઉપર હું ફફડાટી મારો છો ટ્રેક્ટર લઈને?
શું સાહેબ? એ સાહેબ, અમે નિશાળે જતા હતા ને તે અમને એક કૂતરું હડી ગયેલા જેવું અહીંયા ઊભું હતું ને તે આમ ભાગ્યા, એને મોઢામાં લાર ઉપડતી હતી.
ના ભાઈ, અરણપર રોડ ઉપર?
હા. હા, એ રોડ માથે જ હતી.
આ જમાદાર, તો આ પાકું સાહેબ નો ફોન આવ્યો.
હા સાહેબ. હે?
એ કૂતરી ને એ જેવું તેવું નથી.
તો?
ના, એ મારા હાળા પાકિસ્તાન વાળા એ ઠોક્યું હાયા વાયરસ વાળું કૂતરું. લ્યો.
આ હાય સાહેબ.
અને એ વાયરસ વાળું કૂતરું જો ગમે એને કરડે તો ગમે એને વાયરસ થઈ જાય.
હે, એવું હોય સાહેબ?
હા, એટલે હવે હે ને તમે ઘર ભેગી ના થઈ જાવ, રખડવાનું છે નહીં, અને તમારા અડખે પડખે વાડી વાળા હોય ને એને જાણ કરી દીજો કે વાયરસ વાળું કૂતરું આવી ગયું. લ્યો.
એવો સાહેબ.
હા, નીકળો ભોસા પગે.
એ ઉભા રહો બતાવો. એ હું શું કહું સાહેબ?
શું?
એ હું છોકરાને ખાયો કા ઘરે નીકળતો આવું.
એ જમાદાર, છોકરાને આપણે કહી દીધું એટલે છોકરા એની રીતે વયા જશે. આપણે મેકવા ન જવાનું હોય અને આપણે હવે તપાસમાં જવાનું છે.
એ સાહેબ મારે ના થાવું, તમે જાઓ એક.
હા તો કાંઈ વાંધો નહીં, તમારે ન આવે તમારી વર્દી ઉતરી જાય, મારે શું?
હે? એ ના સાહેબ ના,
હા તો તમને હું ક્યારું ન કહું છું, તમે માનતા જ નથી. હાલો ફટાફટ.
આગળ હાલો, હું વાણ વાણ આવું હો.
હા હા હા, હાલો હાલો જમાદાર, ગયા ગયા.
હા સાહેબ, પણ તમે આગળ હાલો.
હા, આગે તો હાલો છો.
એ સાહેબ એ જોવા તો ઓલો શું છે?
હા જમાદાર, ઈ મારું બટું ઈ કૂતરું જ છે હો.
હા સાહેબ, એ જ છે હો.
હા, ઈ વાયરસ વાળું છે. આમ જો કયું કયું કરે છે.
એ હા સાહેબ, એ આપણા સામું જોવે. હવે શું કરશું સાહેબ?
હવે શું કરવા વાળા જમાદાર, હવે આપણે એને પકડવું પડશે. લો,
ના હો સાહેબ, આપણે પિંજરું બિંજરું કાંઈ લાયા નથી. આપણને કરડી જાય તો આપણને વાયરસ નો થઈ જાય.
એમ નહીં જમાદાર, હવે આ આપણે નહીં પકડી તો કોણ પકડશે? કહ લો.
ના હો સાહેબ, તમારે પકડવું હોય તો પકડજો, હું એને નથી અડવાનો. હું તો આ હાલ્યો ઘરે, મને નોકરી રડ્યું હોય તો ભલે, ન રડ્યું હોય તો ભલે. આ હાલ્યો સાહેબ.
લે, આ મારું બટું આઈન કરાવે, મને ભાગવા દે. લે, આ ડોશી, <laughs> આ ફલક ફલક ક્યાં ઉપડી?
એ બોલો ને સાહેબ. એ સાહેબ લેવા જવું.
આ સાસ લેવા ન જતી. આમ જો પેલા
લે, અહીંયા કૂતરો ઊભો હે.
એ કૂતરો જેવો તેવો નથી, ઈ વાયરસ વાળો હે ને પાકિસ્તાન વાળા આ કૂતરો ઠોકી લ્યો.
લે, તે કેવો હે? એ જાવ ને ખોટી ના, પાકિસ્તાન વાળા કાંઈ આયા નો ઠોકી આપણા ગુજરાતમાં.
લે પણ કાઢી દેજે, હું સાચું કહું ડોશી.
એ એવા ગુજરાતી ના આનો બે આ કડવી ડોશી હે.
સાહેબ આયુ આયુ, ભાગો.
હે હા હા, આયો આયો આયો, ભાગો ભાગો. એ જમાદાર ભાગો ભાગો, માર બટુ આઈન કરો આવે હે. ઉહુ.
ઓય બાપા રે, આ તો વાયન વાય આવે હે. એ કોઈ હે? એ મને બચાવો, મારી વાય વાયરસ વાળો કૂતરો થઈ ગયો હે. એ કોઈ હે? મને બચાવો, વાયરસ વાળો કૂતરો વાયન વાય આવે હે. એ કોઈ તો બચાવો.
એ સાહેબ,
હા હા જમાદાર,
હવે ઓલી ડોશીને કાઢી જાય છે તો આખા ગામમાં વાયરસ નીકળી જાય.
હા કે તો મેં તમને કીધું તું, પણ તમે ક્યાં હરવા રહ્યો છો? તમે ભાગ્યા ભાગ કરો અને ડોશી મારા દીકરાની આમ વજે અને કૂતરી એનું એન વહી ગયું.
હા સાહેબ, એ આખા ગામમાં વાયરસ ગીરી જાય છે ને તો આખા ગુજરાતમાં વાયરસ વાયરસ થઈ જાય. લ્યો સાહેબ,
હા તે હવે શું કરશું?
હાલો વાહન તો જવું જોઈશે હો સાહેબ.
હા, તપાસ કરવું પડશે અને હાલો નહીં તો આપણે ટીમને ફોન કરી દઈશું.
હા સાહેબ, ઉપર તમે ફોન કરી દો, ગાયો ઘા આવી જાય ગાડીયું ને ગાડીયું.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો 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 જાય હાલો.
હાલો સાહેબ, હાલો ગાયો ઘા.
ઓય બાપા રે, આ મને હું થાય? એ ઓલું વાયરસ વાળું કૂતરું મને કરડી ગયું.
એ સાહેબ,
અરે બાપ રે, આ જમાદાર, આ ડોશીને તો લાલ ટપકા થઈ ગયા મોઢે.
એ સાહેબ, ટપકા નથી થયા, એને વાયરસ ગીરી ગયો વાયરસ.
કૂતરો કાઢી ગયા છે.
હા સાહેબ.
હા,
સાહેબ આકારી ગયો, ભાગજો છે તમે.
આ ઈ ડોશી છે, આપણે ના પાડી હતી. અરે બાપ રે, આમ જો. ઓય બાપ રે, ઓય બાપ રે, ઓય બાપ રે.
ભાગો તમે.
હે હે જમાદાર ભાગો. હે હે.